અમે શિક્ષા સફર નામની નવી ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે હું નોયડા સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીને કુદરતે અસીમ શક્તિઓ આપેલી હોય છે. દરેક વિદ્યાર્થી પાસે ઘણી બધી શક્તિઓ રહેલી હોય છે અને એ શક્તિઓના આધારે જ તેની શીખવાની રીત પણ અલગ અલગ હોય છે. સામાન્ય રીતે દરેક માણસ અથવા દરેક વિદ્યાર્થીની શીખવાની ત્રણ રીતો હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ જોઈને શીખે છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ સાંભળીને શીખી જાય છે, તો કેટલાક વિદ્યાર્થીઓ જાતે પ્રવૃત્તિ કરીને શીખે છે. આ ત્રણ કેટેગરીમાં દરેક વિદ્યાર્થીઓ શીખતા હોય છે. જોઈને શીખવાની વાત કરીએ તો એનું એક્ઝામ્પલ આપું તો કેટલાક વિદ્યાર્થીઓ છે એ ક્લાસરૂમમાં બેઠા હોય અને આપણે એને નિબંધ લેખન શીખવવું હોય અને જંગલ વિશેનો આપણે એને નિબંધ આપીએ તો જે વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ વધારે છે એ લોકો લખી શકે છે, પણ જે લોકોની કલ્પના શક્તિ ઓછી છે એને આપણે જંગલમાં લઈ જઈશું અને એને સરસ મજાનું ફરવા દેશું, એ ફરશે, જોશે અને એના દ્વારા એ શીખશે અને ત્યારબાદ એની પાસે જો નિબંધ લખાવશું તો એ આરામથી સરસ મજાનો નિબંધ લખી શકશે. જ્યારે કેટલીક વસ્તુઓ ભણવામાં એવી આવે છે કે એને જો સાંભળે વિદ્યાર્થી તો એ ઝડપથી અને સારી રીતે શીખી જાય છે. જેમ કે કાવ્ય છે, ગીત છે, વાર્તા છે, ધૂન છે, ભજન છે. આવી બધી જે વસ્તુઓ છે એ વિદ્યાર્થી આરામથી લયબદ્ધ ગાયન દ્વારા જ્યારે એને એ સાંભળે છે ત્યારે આરામથી એ શીખી જાય છે અને લાંબા સમય સુધી ભૂલતો નથી. અને કેટલીક એવી વસ્તુઓ પણ છે ગણનમાં કે અલગ અલગ વિષયોમાં કે જેનું સંગીત દ્વારા લયબદ્ધ વર્ણન કરવામાં આવે તો વિદ્યાર્થીને લાંબા સમય સુધી એ યાદ રહી જાય છે. જાતે પ્રવૃત્તિ કરીને શીખનાર જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એ એવા છે કે જ્યારે એને કોઈ પણ વસ્તુ એક જ વખતમાં બતાવી દેવામાં આવે છે તો એમાં એ ઝડપથી શીખતા નથી. પરંતુ જો એને કોઈ પ્રયોગ, દાખલા તરીકે કોઈ પ્રયોગ એની નજર સમક્ષ કરવામાં આવે અને પછી એમાં એ વિદ્યાર્થી પોતે જાતે ઇન્વોલ્વ થાય તો એને એ વસ્તુ ઝડપથી આવડી જાય છે અને એ લાંબા સમય સુધી ભૂલતા પણ નથી. એટલે આપણે વિદ્યાર્થીના વાલીએ અને શિક્ષકોએ બંને આ ત્રણ રીતોને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીઓને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ અને એને આ રીતે શિક્ષણ આપવામાં આવે તો એ આરામથી આગળ જઈ શકે છે. નાના બાળકથી માંડીને મોટા ધોરણના વિદ્યાર્થી સુધીના બધા જ જે વિદ્યાર્થીઓ છે એ સામાન્ય રીતે આ ત્રણ પ્રકારે શીખતા હોય છે. નાના વિદ્યાર્થીઓને જે રીતે વાંચન, લેખન અને ગણનમાં તકલીફો અને સમસ્યાઓ થતી હોય છે, એવી રીતે મોટા ધોરણના વિદ્યાર્થીને પણ ગણિતમાં અને વિજ્ઞાન જેવા વિષયોમાં સમસ્યાઓ આવે જ છે. પરંતુ જો એની સમસ્યાને આ રીતે શાંતિથી અલગ અલગ પદ્ધતિઓ અને રીતો દ્વારા સોલ્યુશન કરવામાં આવે તો એ ઝડપથી શીખી શકે છે અને ટોપ લેવલ સુધી પ્રોગ્રેસ કરી શકે છે અને આગળ જઈ શકે છે. દાખલા તરીકે 11 અને 12મા ધોરણ, 10, 11 અને 12મા ધોરણનું જે ગણિત અને વિજ્ઞાન છે એ વિદ્યાર્થીને હાર્ડ પડે છે. તો એમાં જ્યારે આ રીતોનો સહારો લઈ અને એક્ટિવિટી દ્વારા, સંગીત અને લયબદ્ધ પદ્ધતિઓ દ્વારા અને જોઈને શીખવાની જે રીતો છે એના દ્વારા જો એનું વર્ણન કરવામાં આવે અને બધી પદ્ધતિઓને અલગ અલગ રીતે શીખવામાં આવે તો વિદ્યાર્થીની જે સમસ્યાઓ છે એ દૂર થાય છે અને એને ભણવામાં ગણિત અને જે વિજ્ઞાન જેવા વિષયો છે એ અઘરા લાગતા નથી અને એ આરામથી પોતે એને દરરોજ શીખવાની મજા આવે છે અને આરામથી પોતે આગળ જઈ શકે છે. એટલે જીવનમાં આ બધા વિદ્યાર્થીઓ આગળ વધે એટલા માટે અમે શરૂઆતમાં પાયાથી માંડી અને વાંચન, લેખન, ગણનના અલગ અલગ વિડીયો અમે આમાં મૂકશું અને ધીમે ધીમે આગળ આગળ અમે વિદ્યાર્થી હાઈસ્કૂલ લેવલના વિદ્યાર્થીઓના વિડીયો પણ આમાં બનાવીને મૂકશું. એ રીતે અમે દરરોજ વિદ્યાર્થીને કામ આવે એ પ્રમાણેના વિડીયો અમે આગળ આગળ મૂકશું. આ સિવાય અમે વિદ્યાર્થી છે એ તે પોતાના ઘરથી લઈ અને આજુબાજુના પર્યાવરણ અને વાતાવરણને જાણતો થાય, એમાં કઈ કઈ વસ્તુઓ ફાયદાકારક છે અને કેટલીક વસ્તુઓ ધારો કે પ્રદૂષણ છે, વાયુનું પ્રદૂષણ છે, જમીનનું પ્રદૂષણ છે, હવાનું, પાણીનું પ્રદૂષણ છે, એના વિશે વિદ્યાર્થી જાણતો થાય અને એ કઈ રીતે દૂર કરી શકે એના વિશે એ માહિતગાર થાય અને એવા પણ વિડીયો અમે આવતા સમયમાં મૂકશું. ત્યારે કેટલાક દિવસો એવા જે ખાસ આવે છે, ત્યારે એ જે ખાસ દિવસો આવે છે એની અમે એની ઉજવણીના ભાગરૂપે અમે એવા વિડીયો બનાવીને મૂકશું, જેથી કરીને વિદ્યાર્થી પોતાની આસપાસના વાતાવરણને અને પર્યાવરણને જાણતો થાય. પછી કેટલીક વખત કેટલીક એવી વસ્તુઓ જે વિદ્યાર્થી જાણતો નથી, દાખલા તરીકે વિદ્યાર્થી બીમાર થાય અથવા તો એના ઘરમાં કોઈ બીમાર થાય તો એના મગજમાં એવી સમજણ છે કે ડાયરેક્ટલી દવાખાને જવાનું અને ત્યાંથી દવા લઈ લેવાની. ધારો કે આપણા ઘરમાં જ કેટલીક એવી દેશી દવાઓ અને વસ્તુઓ પડેલી હોય છે કે જેમાં એનો ઈલાજ રહેલો છે, તો વિદ્યાર્થીને આવતા સમયમાં એવી વધારે સમજણ આવે એના માટેના અમે વિડીયો હવે ધીમે ધીમે મૂકશું. જેથી બાળકને તાવ આવે છે ત્યારે એના મગજમાં એવું જ આવે છે કે પોતે છે હવે દવાખાને જાય એના ઘરના વ્યક્તિઓ જોડે અને ત્યાંથી દવા લઈ લેશે તો એ સાજો થઈ જશે. પરંતુ એને જો બાળકને બાળપણથી જ એવું શીખવવામાં આવે કે ઘરમાં સામાન્ય તાવ જે છે એ ઘરમાં મીઠાવાળા પાણીના પોતા જો મૂકવામાં આવે તો એના શરીરનું ટેમ્પરેચર ઓછું થઈ જાય અને તાવ ઉતરી જાય છે. એવું બાળકને જો બચપનથી શીખવવામાં આવશે તો એ આગળ જતાં ઘણું બધું એને ફાયદારૂપ બનશે. જ્યારે આવતા સમયમાં છે બાળકને જે છે વાંચન, લેખન અને ગણનમાં આ નાના વિદ્યાર્થીઓને જે તકલીફો અને સમસ્યાઓ પડે છે એ એના જીવનમાં કાયમના માટે, હંમેશના માટે દૂર થાય એના માટેના અમે પાયાથી માંડી અને સરસ મજાના વિડીયો હવે અમે આવતા સમયમાં ધીમે ધીમે મૂકશું.
નમસ્કાર.